વિકસિત ભારત સંકલ્પ યાત્રા વજેલાવ ખાતે આવતા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. વજેલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પટરાંગણમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા તાલુકા પંચાયતના પ્રમુખ મયુરભાઈ ભાભોરે તથા તાલુકા વિકાસ અધિકારી રાઠવાએ જોરદાર સ્વાગત કરી દીપ પ્રાગટ્યથી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં વિવિધ યોજના અંગે જરૂરી સમજ આપવામાં આવી. મેરી જુબાની મેરી કહાની સક્સેસ સ્ટોરી લાભાર્થીઓએ જાતે વર્ણવી હતી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સ્થળ પર જ લાભાર્થીઓને સહાય કીટ આપવામાં આવી. શિક્ષણ, આરોગ્ય, આંગણવાડી, પ્રાકૃતિક ખેતી, સમાજ સુરક્ષા, મામલતદાર કચેરી વગેરેથી સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. ઉપસ્થિત ગ્રામ લોકોએ તેનો લાભ લીધો હતો. ગામના સરપંચ અપીભાઈ ડામોરે સૌનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન મુકેશભાઈ ભુરિયાએ કર્યું હતું. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.